નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું રાઈટ આન્સરની આપણી યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, ધોરણ 7ની આજ રોજ લેવાયેલી કે તારીખ 3/2/2024ના રોજ લેવાયેલી કુલ ગુણ 25 માર્કની ગુજરાતી પ્રકરણ 11થી 6ની આજની સામાયિક મૂલ્યાંકન કસોટી, સમય 1 કલાક. જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી દે અને વિડીયોને લાઈક કરે, તો અંતે જો ગમે તો લાઈક કરવાનું ભૂલવાનું નથી. મિત્રો, સમૂહ સંપૂર્ણ પેપર તમને આપણી ગાઈડ એપમાં તો મળી જ જશે. જે પણ મિત્રો નવા છે તે પ્લે સ્ટોર પર જઈને ગાઈડ GUIDE guide app લખીને અથવા નીચે ડિસ્ક્રિપ્શન પર લિંક આપેલી છે તેના પર ક્લિક કરીને મોબાઈલમાં આ એપ ઇન્સ્ટોલ કરવાનું ભૂલે નહીં. ઝડપથી પ્રશ્ન એક તરફ જઈએ. નીચેના પ્રશ્નોના જવાબના ફકરાના આધારે આપો. દોસ્તો, એક ફકરો તમને અહીંયા લખેલો છે. એક વિધવા સ્ત્રી કિસ્સા નામના કિસ્સા અને તેના પુત્રનો જે એક ઘટના બનાવ બન્યો હતો, જે ભગવાન બુદ્ધવાળી એનો સરસ મજાનો ફકરો છે. એના પ્રશ્નના જવાબની આપણે ચર્ચા કરીએ. કિસ્સાના પુત્રને શા માટે બચાવી શકાયો નહીં? એનો જવાબ તમને દોસ્તો અહીં મળી જશે કે એકવાર કિસ્સાનો પુત્ર માંદો પડ્યો. પહેલો નંબરનો જવાબ અહીં મળશે. અનેક વૈદ પાસે જવા છતાં તેના પુત્રને બચાવી શકાયો નહીં. પહેલો જવાબ, કિસ્સા પોતાના પુત્રને ખૂબ ચાહતી હતી એવું આપણે શાના આધારે કહી શકીએ? એનો જવાબ અહીં આ બીજો અહીંથી ચાલુ થશે. કિસ્સા હૈયાફાટ રુદન કરતી સૌને તેના પુત્રના જીવનને આજીજી કરવા લાગી. આ ઉપરથી આપણે કહી શકીએ કે તે તેના પુત્રને ખૂબ ચાહતી હતી. ભગવાન બુદ્ધની વાત સાંભળીને કિસ્સાએ શું કર્યું હશે? આપણે અનુમાન લગાવવાનું છે કે ભગવાન બુદ્ધની વાત સાંભળીને કિસ્સાએ, ભગવાન બુદ્ધની વાત સાંભળીને કિસ્સા સમજી ગઈ હશે કે હવે એનો પુત્ર જીવિત થવાનો નથી. એને આ પરિસ્થિતિને સ્વીકારી લીધી હશે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જેનો પતિ મૃત્યુ પામ્યો છે એવી સ્ત્રીને શું કહેવાય? તો વિધવા કહેવાય. કિસાના પુત્રને બચાવવા માટે બીજા કયા પ્રયત્નો કરી શક્યા હોત? જો કિસાને વહેલી ખબર પડી હોત કે એના દીકરાને શું બીમારી છે, વહેલી બીમારીનો ખ્યાલ આવ્યો હોત, બીમારીનો ખ્યાલ આવ્યો હોત તો એને બચાવી શકાયો હોત. બરાબર. બીજો ફકરો છે તાપમાન ભેજ વિશેનો, તેના પ્રશ્નોના જવાબની આપણે ચર્ચા કરીએ. મેં ફરવા જવા માટે સ્વેટર, મોજા, મફલર લીધા છે, તો હું કયા પ્રદેશમાં ફરવા જઈશ? તો એના માટે ફકરામાં તમે જોશો તો આવું બધું લીધું છે, તો ધ્રુવીય પ્રદેશ હોય, ધ્રુવીય પ્રદેશ એ ઠંડો પ્રદેશ છે. તમે તમારા પ્રદેશની આબોહવા નક્કી કરી શકો છો? હા. કેમ? કારણ કે આપણે જે પ્રદેશમાં રહીએ છીએ ત્યાં ઋતુઓ ગોઠવેલી છે, ઋતુ એ નિયત સમયમાં છે, એટલે આપણે આપણા પ્રદેશની આબોહવા નક્કી કરી શકીએ છીએ. તમે સવારે શાળામાં આવો છો ત્યારે અત્યારે હાલ શિયાળો ચાલે છે, તો શાળામાં અત્યારે તાપમાન ઠંડુ હોય છે. મારી ગંધ પ્રત્યેની સંવેદના તીવ્ર છે, તો એ વસ્તુ ધ્રુવીય પ્રદેશમાં જોવા મળે. મહત્તમનો વિરોધાર્થી શબ્દ થાય ન્યૂનતમ. આગળ જોઈએ ત્રીજો ફકરો, આપણને ધરતી જે અન્નજળ આપી છે એનો ફકરો છે. આપણી ફરજ શું છે? તો આપણી ફરજ છે સમર્પણ કરીને પણ માતૃભૂમિનું રક્ષણ કરવું એ દરેક દેશવાસીની ફરજ છે. આ થયો પ્રશ્ન નંબર 1. મોંઘા બલિદાન કેમ આપવા પડ્યા છે?
તો મોંઘા બલિદાન. જ્યારે આ દેશની સ્વતંત્રતા ઉપર તરાપ વાગી ત્યારે સેંકડો દેશભક્તોએ મહામૂલી સ્વતંત્રતા પ્રાપ્ત કરવા માટે મોંઘા બલિદાનો આપવા પડ્યા છે. આપણને અન્નજળ કોણ પૂરા પાડે છે? તો ત્રીજા સવાલનો જવાબ આવી રહ્યો, ધરતી માતા આપણને અન્નજળ પૂરા પાડે છે. આપણે કોના માટે સમર્પિત થવું પડે? તો જે ધરતીની ગોદમાં આપણે જન્મ લીધો છે એ ધરતી માટે આપણે પ્રેમ અને સમર્પણની ભાવના હોવી જોઈએ. અને અંતિમ, આપણને સ્વતંત્રતા કેવી રીતે પ્રાપ્ત થઈ? તો સેંકડો દેશભક્તોએ મહામૂલી સ્વતંત્રતા પ્રાપ્ત કરવા માટે મોંઘા બલિદાનો આપ્યા છે. આ થયા 5 સવાલોના જવાબ મેં તમને ચર્ચા કરી લીધી. ચોથો ફકરો આવ્યો, દરબારે પૂરી ધીરજવાળો. સિંહ ઉપર કોણે કેવો ઉપકાર કર્યો છે? તો પહેલો પ્રશ્નનો જવાબ દોસ્તો આવી રહ્યો, દરબારે પૂરી ધીરજથી. આ પહેલો સવાલનો જવાબ છે, સેવા ચાકરી કરીને સિંહ ઉપર કર્યો છે. બીજો પ્રશ્ન શું છે દોસ્તો? સિંહ અને માત્રાવાળાની દોસ્તી કેમ થઈ ગઈ? તો દરબારના પ્રેમ અને સેવાથી સિંહ સાજો થઈ ગયો. પોતાની નવી જિંદગી બક્ષનારો ઉપકાર સિંહ કેમ ભૂલે? આમ સિંહ એનો પરમ મિત્ર બની ગયો. ત્રીજો, સિંહ એ કૂતરાનું કામ કરતો તેવું સાથી કહી શકાય, કારણ કે જેમ કૂતરા ઘરની ચોકી કરે એમ સિંહ પણ ઘરની ચોકી કરતો હતો. ઊભા પગે સેવા કરીનો અર્થ શું થાય? તો ઊભા પગે સેવા કરીનો અર્થ થાય રાત દિવસ જોયા વગર સેવા કરવી. રાત દિવસ જોયા વગર સેવા કરવી. સિંહ દરબારને કેમ કોઈ પ્રકારનું નુકસાન ન કર્યું? કારણ કે દરબારે સિંહનો જીવ બચાવ્યો, સિંહનો જીવ બચાવ્યો હતો. બરાબર. આગળનો ફકરો લઈએ, ફકરા નંબર 5, સૌથી પવિત્ર ગોટલા. કટાક્ષ કર્યું છે સ્વચ્છતા ઉપર. શેરીઓમાં આપણને કેવી રીતે ગંદકી કરીએ છીએ? તો શેરીઓના રસ્તા પર આપણે કેરીઓ ખાઈને ગોટલા ફેંકીને ગંદકી કરીએ છીએ. બરાબર. ગાય માતા ક્યારે ખુશ થાય છે? તો આપણે કેરી ખાઈને, કેરીઓ ખાઈને ગોટલા જે રોડ ઉપર નાખીએ છીએ, ગોટલા શેરીમાં નાખીએ છીએ, તે ખાઈને ગાય માતા ખુશ થાય છે. શાને પવિત્ર ગણવામાં આવે છે? તો ગોટલાને પવિત્ર ગણવામાં આવે, ગૌ માતા. બરાબર. પછી આપણે મ્યુનિસિપાલિટી ગંદકી ના થાય તે માટે શી વ્યવસ્થા કરી છે? તો ઠેર ઠેર પીપ એટલે કે કચરા પેટીઓ મૂકી છે. આપણે સમાજને શું અર્પણ કરીએ છીએ? આપણે સમાજને ગોટલા અર્પણ કરીએ છીએ. આગળ દોસ્તો, અહીંયા જો તમને વિચાર વિસ્તાર આપે તો આપેલી કહેવતમાં કોઈ પણ એક કહેવત સમજાવો, તમારે એના 5 માર્ક છે. પહેલું છે મા તેમાં બીજા બધા વગડા નવા. જેટલું લખીએ એટલું ઓછું છે મા વિશે. મા એ મા છે, બીજા બધા વગડાના વા છે. એ પંક્તિ વિશે તમે ઘણું બધું લખી શકો છો. માનું મહત્વ આપણે એના માટે કહેવાનું ના હોય, દરેકના જિંદગીમાં માનું મહત્વ અલગ અલગ હોય છે. પાકા ગળે કાંઠા ન ચડે, એના વિશે કયો સુભાષિતનો અર્થ પણ તમારે તમારી જાતે તમારા પોતાના શબ્દોમાં લખવાનો છે. હિંમતે મર્દ તો મદદે ખુદા, ગમે તે પરિસ્થિતિમાં આપણે હિંમત હારવી ના જોઈએ. આપણે જો હિંમત રાખીએ તો ભગવાન પણ, ખુદા પણ એને મદદ કરે છે. ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. જેમ કંસારમાં ગોળ ના હોય તો કંસાર મોરો લાગે છે, એમ સંસારમાં જો મા ના હોય તો એ સંસાર આપણને સૂનો લાગે છે. મા વિશે ફરી બીજી પંક્તિ આવી, તમે એના ઉપર લખી શકો છો. ચેતતા નર સદા સુખી. તો જે લોકો, જે પુરુષો, જે વ્યક્તિઓ ચેતતા રહે છે, સજાગ રહે છે, તે માણસો હંમેશા સુખી રહે છે. આવનારી પરિસ્થિતિનો જે તાગ મેળવી લે છે તે માણસો ક્યારે દુઃખી થતા નથી. નીચે આપેલા વિષયમાંથી કોઈ પણ એક વિષય પર અરજી લેખન કરો. તમારી શાળામાં વીજળીનો તાર તૂટી ગયો છે તો તમે જે તે પ્રદેશમાં રહેતા હોય, જે તે વિસ્તારમાં રહેતા હોય, જે તે જિલ્લામાં રહેતા હોય ત્યાંના વિદ્યુત બોર્ડને તમારે જાણ કરતી એક અરજી લખવાની છે કે ભાઈ અમારા સ્કૂલ શાળામાં આ એક વીજળીનો તાર તૂટી ગયો તો નુકસાન થાય એમ છે, તો તમે ઝડપથી તમારા તમારા શબ્દોમાં તમે તમારી રીતે કાલી ગલી ભાષામાં તમે લખી શકો છો. તમારા ગામમાં 7 દિવસથી શેરી લાઇટ બંધ છે તો તમે તમારા સરપંચને અરજી લખી શકો છો કે ભાઈ આ ફલાણા કામ તારીખથી અમારા સ્કૂલમાં અમારા શેરીમાં લાઇટ બંધ છે, તો એના માટે સરપંચ સાહેબને ઘટતું કરવા વિનંતી, એમ કરીને તમે લખી દો. તમારી શાળામાં આચાર્યને અરજી લખવાની છે. શાળાની તો રમતગમતના સાધનો તમારી પાસે ખૂટી ગયા છે તો તમે એની જરૂરિયાતની તમે અરજી લખી શકો છો. તમારે પ્રવાસમાં જવાનું છે તો તમારે શાળાના આચાર્યને લખી શકો છો કે ભાઈ અમારે આ પ્રમાણે એક શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવાનું છે, તો તમે આચાર્ય સાથે મંજૂરી માંગતો એક તમે અરજી લખી શકો છો. ગામમાં ગંદકી દૂર કરવા માટે તમે તલાટીને અરજી લખી શકો છો કે જેના કારણે રોગચાળો કે બીજી કોઈ બીમારી ફેલાવાનો ડર રહે છે, તો તમે આ રીતે તમારી કાલીગલી ભાષામાં સરસ મજાનું તમે જાતે લખી શકો છો. અહીંયા દોસ્તો તમારા વિચાર, તમારા વિસ્તાર અને તમારી સ્વતંત્રતા, તમારી મૌલિકતાનો અહીંયા આપણે સરસ મજાની એક આ કોન્સેપ્ટ છે કે ગમે તે એક વાર્તા લખવાની છે. એક જંગલ, જંગલમાં પ્રાણીની સભા, શિયાળના મોબાઈલમાં રિંગ વાગી. પછી શું થયું? તમારે તમારા કલ્પનાના ઘોડા દોડાવવાના છે દોસ્તો, અને તમને જેવું મગજમાં આવે તે તમારે લખવાનું છે. તમે જે પણ લખશો એ સાચું જ પડશે, કારણ કે તમારી તમારી સ્વેચ્છાએ તમારા વિચારોથી લખ્યું છે. એક વેપારી વેપાર કરવા દેશ છોડીને પરદેશ ગયો, ખૂબ પૈસા કમાયો. પછી તમે તમારે આની વાર્તા તમારી પ્રમાણે આગળ વધારી શકો છો. તમે એક મોટું તળાવ હતું, તળાવમાં એક દિવસ વિચિત્ર પ્રકારનું પાણી જોઈને બધા મગરના દેડકાઓ સભા ભરી. પરંતુ શું થયું હશે આગળ તમે તમારી કહાનીમાં ટ્વિસ્ટ લાવી શકો છો દોસ્તો. તમે તમારી રીતે સરસ મજાની વાર્તા બનાવી શકો છો. એક ફુગ્ગો ઉડતો ઉડતો આકાશ તરફ જઈ રહ્યો હતો. બધા લોકો અચરજ થઈને જોઈ રહ્યા હતા. અચરજનું કારણ હતું કે ફુગ્ગો એકલો નહીં, પરંતુ એની સાથે શું હશે દોસ્તો? આપણે પેલા બે હંસ હતા અને જેની જો કાચબો હતો જે પ્રમાણે એ પ્રમાણે તમે આગળની વાર્તા વધારી શકો છો. ઊંટ અને હાથી પાક્કા ભાઈબંધ. એક દિવસ બંને શેરડીના ખેતરમાં ગયા દોસ્તો. એ પછી શું બન્યું છે તો તમે તમારી રીતે મસ્ત રમૂજી વાર્તા, બોધદાયક વાર્તા તમે બનાવી શકો છો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. નીચે આપેલા વિભાગમાંથી કોઈ પણ વિભાગ પસંદ કરી માગ્યા મુજબ લખો. અહીં 5 વિભાગમાં તમારે કોઈ પણ વિભાગ લખવાનો તો 5 માર્ક્સ. અહીં તમને અ આપ્યો છે, શબ્દ જૂથમાંથી અલગ પડતો શબ્દ શોધવાનો છે. અહીંયા ક્ષુલ્લક, ક્ષોભ, અલ્પ અને થોડું, આ રીતે તમને 4 અલગ અલગ ક્ષુલ્લકના 3 અલગ અલગ શબ્દો આપ્યા છે. તો એમાંથી કયો શબ્દ અલગ પડે છે? તો ક્ષોભ અલગ પડે છે. રેખાંકિત શબ્દના સ્થાને યોગ્ય રૂઢિપ્રયોગ લખવાનો છે. તો પાકા પાયે લીધું તો નક્કી કરી લીધું. આપણે આને એવું કરીએ કે દુધા મામાએ પગરખાનું માપ નક્કી કરી લીધું. અહીંયા યોગ્ય જ વિરામ ચિહ્નો મૂકવાના છે. તો હવે ભાણા તારું એ રહ્યું ને મારું એ રહ્યું, બરાબર? એમ કર, અહીંયા આપણે બે શુક્રવારે પાક્કો જા, હવે વેણ ફરે તો કહેજે બસ, બરાબર? હવે અહીંયા આ ક્રિયાપદ શોધવાનું છે, તો ક્રિયાપદ આવ્યું, તેણે સી રજૂઆત કરી. જોઈએ વિભાગ 2 શું છે, સેમ આવું જ છે. એમાં અહીંયા આપણે ઉજાસ, પ્રકાશ, તેજ અને તમ, તો પ્રકાશ અલગ પડે છે. મને મારા ગુરુજી કોઈક શીખ લે એટલે મારા મનમાં ગોઠવાઈ જાય. અહીંયા તમે એમ લખી શકો, મને મારા ગુરુજી કોઈ શીખે એટલે મારા મનમાં યાદ રહી જાય, બરાબર? નીચે આપેલા વાક્યનો યોગ્ય વિરામ ચિહ્ન તો કોનો દીકરો છે, એટલે અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન છે. એ તો સમજ, તારા ધર્મની ભાષા તું નહીં શીખે, અહીંયા પ્રશ્ન, અહીંયા કોમા આવશે. પછી આપેલા વાક્યમાંથી ક્રિયાપદ, તો અહીંયા શીખવ્યું ક્રિયાપદ છે. ભાઈ મારે શું કામ કરવાનું છે. વિભાગ નંબર 3 લઈએ. અહીંયા મયંક સુધાકર ચંદ્ર, બરાબર? તો અહીંયા મયંક શબ્દ અલગ પડે છે. આબરૂ ગઈ, આબરૂ ગઈ તો આપણે અહીંયા લખી શકીએ એની જગ્યાએ શાક ગઈ. યોગ્ય વિરામ ચિહ્ન મૂકવાનો છે. દુદા મામા કહે અરે ભાણા બેસ તો ખરો, આ તારાથી મોટો શું કરે છે? તો અહીંયા તમે આપણે અહીંયા લખીએ અરે ભાણા, અહીંયા અલ્પવિરામ કરીએ, બેસ તો ખરો, અહીંયા ઉદ્ગાર કરીએ, પછી શું કરે છે. અહીંયા સૂઈ ગયો અને પીધું બંને ક્રિયાપદ છે. આ ઓરડામાં કોણ ફરે છે, અહીંયા આવશે. વિભાગ 4, તન કાયા શીશ, તો શીશ અલગ પડે છે. રેખાંકિત શબ્દ યુક્તિ સફળ થઈ તો સફળ ન થઈ તો પ્રયત્ન વ્યર્થ થયો આપણે લખી શકીએ, પ્રયત્ન વ્યર્થ ગયો, બરાબર? અહીંયા વિરામ ચિહ્નો મૂકવાના છે. તો ચાલો ઉઠો, ઉગતા સૂર્યને નમસ્કાર કરો. અહીંયા નાની વહુએ દાણા પિતાને મોકલ્યા, તમારે ક્યાં જવાનું છે. વિભાગ નંબર 5, ભૂમિ, તેમાં તો અંબર અલગ પડે છે. પાયો નાખ્યો તો આપણે અહીં લખીએ મંડાણ માંડ્યું, મંડાણ માંડ્યું. મેં કહ્યું બૂટની કિંમત શી છે, બરાબર? અહીંયા આવશે આમ. આપેલા વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો. છોડ્યા, આમાંથી તમે કયું પુસ્તક પસંદ કરશો? દોસ્તો, અહીંયા તમારી ધોરણ 7ની ગુજરાતીની આજની મૂલ્યાંકન કસોટીનું પેપર પૂર્ણ થયું. દોસ્તો, સૌને વિડીયો ગમ્યો હશે, ગમે તો લાઈક કરજો. સૌને જય હિન્દ, જય ભારત.